નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાખણી તાલુકાના ખેડૂતોએ કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનના પૂરતા વળતરની માંગ સાથે મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી છે. કોંગ્રેસ પક્ષના આગેવાનો પણ આ રજૂઆતમાં જોડાયા હતા. ખેડૂતોના જણાવ્યા અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે થયેલા ભારે નુકસાન બાદ સરકારે રૂપિયા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું. જોકે સરકારી અધિકારીઓની ભૂલના કારણે લાખણી તાલુકાના ઘણા ગામોના ખેડૂતો આ સહાયથી વંચિત રહી ગયા છે. આ વંચિત ખેડૂતોના અરજી ફોર્મ પણ ભરાયા નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારી અધિકારીઓએ સહાય માટેની અરજી પ્રક્રિયાનો યોગ્ય પ્રચાર પ્રસાર કર્યો ન હતો. તેમણે મૌખિક રીતે કહેવામાં આવ્યું હતું કે માત્ર સર્વેમાં નામ હોય તેવા ખેડૂતોને જ સહાય મળશે, જેના કારણે ઘણા ખેડૂતોએ અરજી કરી ન હતી અને ગેરમાર્ગે દોરાયા હતા. ખેડૂતોની મુખ્ય માંગ છે કે આવા વંચિત ખેડૂતો માટે ફરીથી અરજી કરવા માટે પોર્ટલ ખોલવામાં આવે અથવા અન્ય કોઈ સિસ્ટમ દ્વારા તેમને વળતર ચૂકવવામાં આવે. આ ઉપરાંત જે ખેડૂતોને નુકસાન થયું છે તેમને પ્રતિ હેક્ટર રૂપિયા 22,000ની મર્યાદામાં પૂરતું વળતર ચૂકવવામાં આવે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો આગામી 4 દિવસમાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેમને ન્યાય નહીં મળે તો તેઓ લાખણી મામલતદાર કચેરી ખાતે ધરણા અને ઉપવાસ આંદોલન પર ઉતરશે.